અમદાવાદમાં હાટકેશ્વર વિસ્તારમાં આવેલ ભલાભાઈ દેસાઈની ચાલીમાં આશરે 150 મકાનોને એએમસી દ્વારા 7 દિવસમાં ખાલી કરવાની નોટિસ આપવામાં આવતા અહીંના લોકોએ આમ આદમી પાર્ટીના દલિત કાર્યકર જગદીશભાઈ ચાવડા સામે રજૂઆત કરી હતી, જેને લઈને જગદીશભાઈએ જણાવ્યું હતું કે આ જગ્યા સરકારની નથી, પરંતુ ખાનગી માલિકીની હોવા છતાં પાલિકાના અધિકારીઓએ નોટિસ ફટકારી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે જો અમને વૈકલ્પિક જગ્યા ફાળવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું.
અમદાવાદના હાટકેશ્વર વિસ્તારમાં ભલાભાઈ રબારીની ચાલીમાં છેલ્લા 60 વર્ષથી લોકો વસવાટ કરી રહ્યા છે. હવે એમને અચાનક જ નોટિસ મળે છે એએમસી તરફથી. આશ્ચર્યની વાત તો એ છે કે આ જગ્યા પ્રાઇવેટ છે, સરકારની નથી. તેમ છતાં એમને નોટિસ આપવામાં આવી છે કે તમે 7 દિવસની અંદર મકાન ખાલી કરી દો, નહીં તો સામાન સાથે મકાન તોડી પાડવામાં આવશે. હવે સામાન સાથે મકાન તોડી પાડવામાં આવશે એનો અર્થ એવો થયો કે તમે સીધે સીધી આ લોકોને દમદાટી જ આપો છો. હવે આપણી સાથે અહીંના સ્થાનિકો જોડાઈ ગયા છે અને બીજું આમ આદમી પાર્ટીના જગદીશભાઈ ચાવડા પણ આપણી સાથે જોડાયા છે, જેઓ દલિત નેતા છે. આપણે પૂછીશું એમને કે ભાઈ, આ ઘટના જે બની છે તેને લઈને તમારા પ્રત્યાઘાત શું છે અને આમ આદમી પાર્ટીની આગામી દિવસોમાં રણનીતિ શું હશે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. જગદીશભાઈ, આ જે ઘટના બની છે, નોટિસો આપવામાં આવી છે આ ગરીબ લોકોને, શું કહેશો?
જી, ગઈકાલે અમને મેસેજ મળ્યા, અહીંના સ્થાનિક લોકો દ્વારા અમારો સંપર્ક કરવામાં આવ્યો કે ભાઈ અમને આવી રીતે નોટિસ મળી છે. એટલે મેં એમાં થોડી તપાસ કરી તો જાણવા મળ્યું અમને કે કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે જે હાટકેશ્વર બ્રિજ એમને બનાવ્યો હતો, અંદાજે લગભગ 60 કરોડ, એટલે તમારાના મારા ટેક્સના નાણાં કરોડો રૂપિયાથી આ બ્રિજ બનાવ્યો. જે બ્રિજમાં એટલો બધો ભ્રષ્ટાચાર થયો કે તમે અને હું એના 3 મહિનાથી વધારે યુઝ ના કરી શક્યા. આખો બ્રિજ જર્જરિત થઈ ગયો છે ને એને હવે કોર્પોરેશને તોડી પાડવા માટે બીજું 4 કરોડનું ટેન્ડર આપ્યું છે. એટલે 60 પ્લસ 4 64 કરોડ તમારા અને મારા આ ભ્રષ્ટાચારના પાપે ખોરવાઈ ગયા. હવે એ બ્રિજ તોડવા માટે મેન રોડ બંધ થઈ જશે, એટલે રાહદારીનો રસ્તો તો આપવો પડશે. હવે તમે જોજો, કોર્પોરેશને કર્યો ભ્રષ્ટાચાર, એમાં બ્રિજ તૂટશે, અમદાવાદની પબ્લિક હેરાન થશે, પણ ભોગ લેવાયો આ 150 મકાનનો. કારણ કે એ રોડ બંધ થાય એટલે બીજો એક વૈકલ્પિક રોડ આપવા માટે કોર્પોરેશન દ્વારા પ્રાઇવેટ માલિકીની જગ્યા, આ દસ્તાવેજ છે પ્રાઇવેટ માલિકીના, 50-55 વર્ષ જૂના દસ્તાવેજ છે. આ જગ્યાના કોર્પોરેશને નોટિસ આપી કારણ કે પેલો રોડ બંધ થાય એટલે વૈકલ્પિક રોડ ઊભો કરવા માટે રાહદારીઓ માટે. એટલે કોર્પોરેશનના જે અધિક ભ્રષ્ટ અધિકારીઓના કારણે રોડ તૂટે છે, એમના મકાન તોડી નાખો ને એમના ત્યાં રસ્તો બનાવો. આ ગરીબોએ શું કરે? ગરીબોએ ભ્રષ્ટાચાર કર્યો છે બ્રિજમાં. એટલે હંમેશા જ નિયમ રહ્યો છે એવો, શોષિત, પીડિત, વંચિત દલિત સમુદાયના મકાનો છે અહીંયા, રબારી સમાજના મકાનો છે અહીંયા, મારવાડી સમાજના મકાનો છે, હિન્દી ભાષીઓના મકાન છે, દેવી પૂજક સમાજના મકાનો છે. એટલે ગરીબ તબક્કાના મકાનો તોડી પાડો અને તમારી જે આખી ભૂલ છે, તમારું ભ્રષ્ટાચાર છે એને દબાઈને પ્રજાને વૈકલ્પિક વ્યવસ્થા આપી દો, એટલે પ્રજા બી ખુશ ને બધા ખુશ અને લીલા લહેર, પૈસા તમતા ચાવી જાઓ. એટલે આ વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ માન લો સરકારના વિકાસના કામોમાં અમે આડે નથી થવાના.
સરકાર પ્રજાના હિત માટે જે બી વિકાસ કામ કરતો હોય અમને એક્સેપ્ટેબલ છે ને અમે એને સપોર્ટ કરીએ છીએ, પરંતુ તમારા વિકાસના નામે ગરીબોનો વિનાશ ના થવો જોઈએ. આ 150 મકાનના જે અહીંયા માલિકો છે, જેમની પાસે દસ્તાવેજ છે જમીનનો અને અહીંયા 50 વર્ષથી વધારે સમયથી રહે છે, તો સરકાર દ્વારા તાબડતોડ તે તમામે તમામના વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. એક પણ મકાન વૈકલ્પિક વ્યવસ્થા વગર રહી ના જાય એ સુનિશ્ચિત કરવા માટે અમે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અત્યારે અહીં ઉપસ્થિત થયા છીએ.
પણ આ લોકોએ તો સીધી ધમકી જ આપી કે 7 દિવસમાં ખાલી કરી દેશો, નહીં તો સામાન સાથે મકાન તોડી પાડવામાં આવશે. અને ના કરે નારાયણને, જો આ લોકો મકાન તોડી પાડે તો આ લોકોની પછી વૈકલ્પિક વ્યવસ્થા શું છે?
એટલે ગુજરાત એમના બાપાનો ઇજારો બની ગઈ છે. સમગ્ર ભારત જાણી લોકશાહી પર ના ચાલતું હોય, બંધારણ પર ના ચાલતું હોય એવી હવે ધમકીઓ ચાલુ થઈ છે. 24 કલાક, 48 કલાક, 7 દિવસ. અલ્યા ભાઈ, કોઈ મકાન માલિક ત્યાં પોતાના મકાનની અંદર 50-50 વર્ષથી રહેતો હોય, 7 દિવસ 10 દિવસમાં કઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી લેવાનો છે? એ જવાબદારી સરકારની છે. હું આપના માધ્યમથી સ્પષ્ટ કરીશ કે ભારતના પ્રત્યેક નાગરિક, ગુજરાતમાં વસતા પ્રત્યેક નાગરિકને ઘર આપવાની જવાબદારી જે તે સરકારની હોય છે, જે તે સત્તાધારી હોય છે, એ એનો બંધારણીય અધિકાર છે. કોઈ બી વ્યક્તિને શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને રોટી, કપડાં, મકાન આ એનો સંવૈધાનિક અધિકાર છે. તો એ 50 વર્ષથી રહેતો હોય, 5 વર્ષથી રહેતો હોય કે એની પાછળ આ પૃથ્વી પર કોઈ જગ્યાએ ઘર જ ના હોય, ઝૂંપડું હોય, એને પાકું ઘર આપવાની જવાબદારી સરકારની બને છે. એટલે અમે ઘરની સામે ઘર એમને અપાઈ દો અને બી લેખિત આપો કે આ લોકો પર કોઈ જાતનો ભરોસો કરવા લાયક નથી, બરાબર? આ ભરોસાની સરકાર નથી. લેખિતમાં 150-150 મકાન જેમના તૂટી રહે છે એમને લેખિતમાં આપે અને સુનિશ્ચિત થાય, અને અમે લોકો એને સુનિશ્ચિત કર્યા બાદ અમારે લીગલ ટીમ એને ચેક કર્યા બાદ આ મકાનો કબજો અમે સોંપી દઈશું. એમનો રોડ બનાવે કે તાજમહેલ બનાવે, જે બનાવવું હોય.
છેલ્લો સવાલ, આ બધું કરતા, આવેદનપત્રો આપતા, આ રીતે રેલીઓ કાઢતા, ધરણા કરતા આમ આદમી પાર્ટીને આમાં સફળતા ના મળે તો પાર્ટી આગળની રણનીતિ શું બનાવશે?
જી.
ખાસ કરીને આ ગરીબોના જે મકાનો જઈ રહ્યા છે તેને લઈને આમ આદમી પાર્ટી શું એક્શન લેશે?
જો આમ આદમી પાર્ટીની સફળતા માટે અમે અહીંયા નથી આવ્યા, અહીંના સ્થાનિક લોકોની સફળતા માટે આમ આદમી પાર્ટીના અમે બધા સાથી મિત્રો અહીંયા આવ્યા છીએ. અમે સમગ્ર અમદાવાદ શહેરની અંદર જેટલા જેટલા મહાનગરપાલિકાની અંદર ડિમોલિશન, રિનોવેશનના નામે મકાનો તૂટી રહ્યા છે, એ તમામે તમામ મકાનોની અંદર અમારી વાર્તાલાપ ચાલુ છે. એ લોકો સાથે અમે સતત સંપર્કમાં છીએ અને અમે આવનાર સમયમાં તમામ તમામ લોકોને એક મંચ ઉપર લાવીને એક મોટું જન આંદોલન કરવા જઈ રહ્યા છે અને આખી આખી પોલિસી બદલાય, ગુજરાતમાં વસતા કોઈ પણ નાગરિક પાકા મકાન વગર બિચારો રહી ના જાય એ સરકારે સુનિશ્ચિત કરવું એવી પાકી પોલિસી બને એ વિષયને લઈને અમે આગળ બહુ મોટું જન આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
આ હતા જગદીશભાઈ ચાવડા. હવે આંદોલન મોટું કરવાની વાત કરી રહ્યા છે અને બીજું, આ લોકો જશે તો ક્યાં જશે? સૌથી મોટો પ્રશ્ન તો એ છે. 7 જ દિવસનો સમય આપ્યો છે, તો આ ગરીબ માણસો જશે ક્યાં એમનો સામાન એમનો પરિવારને લઈને? એટલે હવે સરકારે વિચારવું પડશે. અને આ તો પ્રાઇવેટ જગ્યા છે એટલે સરકાર આમાં ખોટો ઇન્ટરેસ્ટ લે છે. હકીકત તો આ છે, કોર્ટમાં જાય કેસ તો 2 વર્ષ 5 વર્ષ લાગી જાય અને આ લોકો રોડ ઉપર આવી જાય. હવે સરકાર આમાં મધ્યસ્થી કરીને આ લોકોનું કોઈ નિરાકરણ કરે અને વૈકલ્પિક જગ્યા ફાળવે તેવી અહીંના લોકો આશા રાખી રહ્યા છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.
Girish Joshi, Divyang news, Ahmedabad.